તો હવે આ તરફ આપણે વાત કરીએ તો વલસાડ જિલ્લાનું ગર્વ વધારતી એક મોટી ખુશખબર છે. આપણે વાત કરીએ તો વાપીમાં યુવાન જે ભૂષણ સરોદે પહોંચ્યા છે kaun banega crorepatiના હોટ સીટ પર. ભૂષણ સરોદેનો આ મુકામ માત્ર તેમના પરિવાર માટે જ નહીં પણ સમગ્ર વલસાડ અને વાપી માટે ગૌરવની ક્ષણ બની ગઈ છે. ઇન્ડિયા ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં ભૂષણે તેમના અનુભવ વહેંચ્યા અને માતા પિતા, પરિવાર, સમાજ તેમજ કોલેજના પ્રાધ્યાપકોનો આભાર માન્યો હતો. વાપી શહેરમાં આનંદની લહેર છે. પાડોશીઓએ પણ ખુશી વ્યક્ત કરી છે. કપરા સંજોગોમાં પણ હિંમત ન હારનાર ભૂષણે કહ્યું કે તેમને ખાસ કરીને લાઈફ લાઇન ઓડિયન્સ પોલ બહુ ગમી, કારણ કે જનતા સાચે જ જનાર્દન છે. ભૂષણ સરોદેના આ સફળ પ્રયત્ન માટે સમગ્ર ઇન્ડિયા ન્યૂઝની ટીમ તરફથી તેમને ખૂબ અભિનંદન.
કાઉન્સિલર છે, તો આવો જાણીએ એ કેવું અનુભવી રહ્યા છે.
જે આ છોકરો અમારો ભૂષણ, જે ખરેખર અમારી સામે એકદમ નાનો હતો અને અમારી સામે જ મતલબમાં એ અત્યારે આવડો મોટો થયો છે. પણ ખરેખર એવું છે કે વાપીનું આ ગર્વ છે. અમને એવું ગર્વ થાય છે કે મતલબમાં ખરેખર વાપીનું નામ રોશન કર્યું હોય અને આ પ્રગતિ પર મતલબ ભૂષણભાઈ જે જઈ રહ્યા છે, તો ખરેખર અમને આખા વાપીને ખુશીનો ઉત્સવ છે અને મહોત્સવ છે. કારણ કે મતલબ આવો ઉત્સવ વારંવાર ના આવે, કારણ કે એવા છોકરા ભાગ્યે જ નસીબમાં કોઈને મળે. અને એમના પરિવારને ખરેખર શુભકામના આપું છું કે આવા આવા છોકરા ઘર હર ઘરમાં હર ઘરમાં મતલબ પેદા થાય અને હર ઘરમાં મતલબ રહે છોકરા આવા ને મહેનત કરે ને આવી રીતે ભણીને મોટા બધી નામ કમાય એવે એવું અમે ઈચ્છા ધરાવીએ છીએ.
ધન્યવાદ સર. ગુજરાતથી આપણી સાથે છે ભૂષણભાઈ સરોડે, જે હાલમાં KBCમાં આવવાના છે અને તેઓ વાપીનું અને વલસાડ જિલ્લાનું ગૌરવ છે. તો આવો જાણીએ એમની પાસેથી એમના અનુભવ કેવા રહ્યા. જણાવો ભાઈ.
अ, मेरा नाम bhushan sarode है। मैं vapi Gujarat का निवासी हूँ और अभी फ़िलहाल मैं आर के कॉलेज में as assistant professor job करता हूँ। K B C तक जाने का सफ़र काफ़ी संघर्ष भरा रहा है।
આપણે ભૂષણભાઈના પપ્પા છે, તો આવો જાણીએ એમના કેવા અનુભવ છે ને એ શું અનુભવી રહ્યા છે.
દરેક મા બાપની ઈચ્છા હોય છે કે આપણો પોરો ભણીને જરા મોટો બને, થોડું આગળ કાંઈ કરે, તે અમારું નામ રોશન કરે. એટલે ભૂષણે આવો કર્યો, એને પણ કોંગ્રેચ્યુલેશન, ઓર જે ન્યૂઝ જે જોતા છે એને પણ કોંગ્રેચ્યુલેશન.
ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો, ધન્યવાદ. સરોડેના માતા વનમાલા સરોડેજી છે, તો આપણે એમને પૂછીએ કે તમને કેવું મહેસૂસ થઈ રહ્યું છે?
मेरा नाम वनमाला किशन राव सरोदे है। मैं vapi Gujarat से रहने वाली हूँ। और जब मेरा लड़का हॉट सीट पे आया तो मुझे तो बहुत गर्व हुआ, बहुत खुशी हुई। जैसे कि किसान लोग अपने खेती में बीज बोते हैं और जब धूप गिरने लगती है तो किसान लोग थोड़ा नर्वस हो जाते हैं। जब एकदम से बारिश आती है तो किसान एकदम खुश हो जाते हैं, जैसे खेती में हरियाली हरियाली हो जाती है, उन वैसा ही उनके मन में एकदम खुशी समा नहीं पाती है। वैसे ही मेरे को भूषण को हॉट सीट पे पाकर मेरी खुशी समा नहीं पा रही।
અરે, thank you.